આજે ભાભરમાં દબાણકારો વિરુદ્ધ પાલિકા તંત્રની લાલ આંખ જોવા મળી રહી છે. પાલિકાએ દબાણ હટાવવાની કામગીરી ફરી શરૂ કરતા દબાણકારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ભાભર એપીએમસી ગેટથી ગાય સર્કલ સુધીના તમામ દબાણ હટાવવા તંત્ર લાગ્યું હતું. રસ્તાના તમામ લારી ગલ્લા, શેડ અને કાચા પાકા તમામ દબાણો પર તંત્રએ આજે બુલડોઝર ફેરવી દબાણ હટાવવા મેદાને છે. સ્થાનિક તંત્રની સાથે પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી ચાલુ રાખવામાં આવી છે. રસ્તા પરના તમામ દબાણ કોઈની સેજ શરમ વિના હટાવવા પાલિકા નિર્ધાર કરી ચૂક્યું છે, જે કામગીરી ચાલુ જોવા મળી રહી છે. ભાભરમાં અનેક જગ્યાએ દબાણકારોએ કાયદાની એસી તેસી કરી હતી. દબાણકારોએ જે અડચણરૂપ સાબિત થયા હતા, જે તમામ દબાણ પર બુલડોઝર ફેરવીને દબાણ ખુલ્લા કરવામાં આવશે એ નક્કી જ છે.
દબાણ હટાવવાની જે ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, તો એની અંદર અઢાર કે ચોવીસ મીટર કેટલું હટાવવાનું છે?
આજરોજ માનનીય મદદનીશ કલેક્ટર સાહેબ સુઈગામના માર્ગદર્શન નીચે ભાભર ગાય સર્કલથી માંડી અને બસ સ્ટેન્ડ સુધી, દિયોદરના રોડ સુધીમાં જે નગર માર્ગ અને મકાન રાજ્ય અને નગરપાલિકા વિસ્તારની હદમાં જે બિન અધિકૃત દબાણો, અગર લારી ગલ્લા, અગર બિન અધિકૃત માણસો જે બેઠેલા છે એ લોકોને દૂર કરવાનું એક અભિયાન માનનીય મદદનીશ કલેક્ટર સાહેબની સૂચનાથી આજે આયોજન કરવામાં આવેલું છે. જેના ભાગરૂપે પ્રથમ તબક્કે અઢાર મીટરમાં આવતા તમામ દબાણો ફરજિયાત દૂર કરવાના થાય છે, જ્યારે અઢારથી ચોવીસ મીટરમાં માનનીય મદદનીશ કલેક્ટર સાહેબના માર્ગદર્શન મુજબ દબાણો દૂર કરવાના થાય છે.
સાહેબ, જે આ લારી ગલ્લા હટાવવાના છે તો એમના માટે બીજી કોઈ વ્યવસ્થા કરવામાં આવેલ છે ખરી?
હા, આ ટેમ્પરરી જે માણસો છે, લારી ગલ્લાવાળા હોય, ફેરિયાઓ હોય, શાક ફળફળાદીના માણસો હોય, એના માટે નગરપાલિકાના ખાડિયા વિસ્તારમાં જે મકાનો, બિલ્ડિંગો બનાવેલા છે ત્યાં જે ઓટલા બજાર છે ત્યાં શિફ્ટિંગ કરવાનું આયોજન છે.
સાહેબ, કેટલા સમયમાં આ રોડની કામગીરી શરૂ કરવામાં આવશે?
રોડનું મારી જાણકારી મુજબ હમણાં જ મેં એના જે એસઓ જોડે ચર્ચા કરી તો એમનું એવું કહેવું છે કે આનું રીટેન્ડરિંગની કામગીરી ચાલુમાં છે, ટેન્ડર હજી સેન્કશન થયું નથી. રીટેન્ડરિંગ સેન્કશન થઈ જશે એટલે તરત જ આનું કામ હાથ ઉપર લેવાનું છે.
સાહેબ, અઢારથી ચોવીસમાં કોઈ સરકારી સંસ્થાઓના દબાણો આવતા હશે તો એમના ઉપર શું કાર્યવાહી કરવામાં આવે?
એ જરાક સાહેબ એમની રીતે નિર્ણય કરશે. અમારા માનનીય મદદનીશ કલેક્ટર સાહેબ જ્યારે આવો પ્રશ્ન ઉપસ્થિત થશે તો સર એનો નિર્ણય કરશે.